શિવલ્લભ આધિ શકી છે શ્રીમદ્ ભાગવતજીના બાર સ્કંદ વલ્લભના બાર અંગ સમાન છે અને શિવલ્લભના દરેક અંગ કોઈક સેવકો છે તો તેનું દર્શન કરીએ શિવલ્લભનું પ્રથમ અંગ વામ ચરણ જે છે દિનકર શેઠ મન આતુરીજી તેની સમાનતા છે બીજા સ્કંદ સાધન લીલા સાથે નામ નિવેદન પછી શ્રી આચાર્યજી કહે ભગવત સેવા કરો તેમણે કહ્યું હું તો આપના શ્રીમુખથી કથા શ્રવણ કરીશ લીલામાં સગરી વાર્તા શ્રી સ્વામિનીજીથી સુનતા અને અહીં શ્રી આચાર્યજી કથા સુનાવી પોતાના સ્વરૂપનો અનુભવ કરાવ્યો રાત્રિદિન લીલા ભાવનામાં મગ્ન રહેતા આ જ સાધન નિભાવ્યું બીજું દક્ષિણ ચરણ પ્રભુદાસ જલોટા મન્મથ મોદાજી તેમની સમાનતા છે પ્રથમ સ્કંદ અધિકાર લીલા સાથે શ્રી આચાર્યજી કૃપા કરી બ્રજનું અલૌકિક સ્વરૂપ બતાવ્યું વૃક્ષે વૃક્ષે વેણો ધારી પત્રે પત્રે ચતુર્ભુજ દહીંને બદલે અહિરનીને મુક્તિ આપી આવો અધિકાર શ્રી વલ્લભે સદ્ધ કરાવ્યો ત્રીજું વામ ઉરુ કન્યાશા ક્ષત્રિય કમોદિનીજી તેમની સમાનતા છે છઠ્ઠો સ્કંદ પુષ્ટિ લીલા પુષ્ટિ એટલે પોષણ કૃપા શ્રી આચાર્યજીએ સગ્રા ગ્રંથના ભાવ લીલાના ભાવ પુષ્ટિ સિદ્ધાંત કનૈયા શાલના હૃદયમાં સ્થાપ્યો શ્રી ગોસાઈજી દંડવત કરવા ન દેતા કહેતા કે તમારા હૃદયમાં શ્રી આચાર્યજી બિરાજે છે શ્રી મહાપ્રભુજીનું કૃપાનું બલ તમને છે ચોથું દક્ષિણ ચિત્રલેખાજી તેની સમાનતા છે પાંચમો આચાર્યજીની કૃપાથી શ્રીજીને અતિ સુગંધ અર્ગજા સર્વાંગમાં સમર્પી શ્રીજીએ દર્શન દઈ મંદિર સમારવાની આજ્ઞા કરી સ્થાન એટલે કે મંદિર સિદ્ધ કર્યું પાંચમું વામ ભુજા ગદાધરદાસજી કલકંઠીજી તેમની સમાનતા છે બારમો સ્કંદ આશ્રય લીલા સાથે શ્રી આચાર્યજીના ગ્રંથનો આશ્રય કરી અવ્યાવૃતનો નિયમ લીધો મંગલાથી સેન પર્યંત શ્રી ઠાકોરજીને જલની લોટી ધરી શિવલભના આશ્રિત હોવાથી શ્રી ઠાકોરજી અને વૈષ્ણવ તેમને વર્ષ હતા છઠ્ઠું દક્ષિણ ભુજા પદ્મનાભદાસજી ચંપક લતાજી તેમની સમાનતા છે ઢેરી કરીને કેતા કે કૃપાનાથ આ દાર છે આ સાગ છે પ્રભુને પૂછ્યું મહારાજ આપને શ્રી આચાર્યજીના ઘેર પધારવાની ઈચ્છા હોય તો ત્યાં નાના પ્રકારની સામગ્રી છે શ્રીમતરેશજીએ કહ્યું મોકો તેરોકીઓ ભાવે પ્રીતિ જાધવેન્દ્ર દાસ મદોન્મતા બીજાર છે નંદરાયજી ને ત્યાં ફાગણવ સાતમની રાત્રિ શ્રી ગુસાઇજી શ્રીમુખ થી આજ્ઞા કરી આ સમયે મંદિરની નીમ ખોદાય તો ભલો દ્રઢ થાય આપે બે પ્રહરમાં નીમ ખોદી જેને ભરતા કારીગરને એક મહિનો લાગ્યો આવી વિશેષ લીલા કારણ કે આ વામ કરની સમાનતા છે ચોથો સ્કંદ વિસર્ગ લીલા વિસર્ગ એટલે વિશેષ લીલા અને તેમણે આવી વિશેષ લીલા પ્રગટ કરી છે આઠમું દક્ષિણ કર માધવભટ્ટ કાશ્મીરી સર્ગ લીલા ત્રીજો સ્કંદ સર્ગ એટલે ઉત્પત્તિ શિયા સુબોધિનીજી પ્રગટ કરતા અને માધવ ભટ્ટ કાશ્મીરીજી રત્નાજી તેઓ લખતા શુભ ઈશાનું કથા નવમા સ્કંદ સાથે તેમની સમાનતા છે ઈશાનું કથા એટલે હરિ અને ભક્તોનું ચરિત્ર ગજ્જન એકવાર પાન લેવા ગયા હાટ પર વરજવર આવ્યો શિનવનીત પ્રિયજી પણ તેઓ આવ્યા પછી રાજભોગ ગયા આવો પરસ્પરનો સ્નેહ હતો દસમો દક્ષિણ સ્તન નારાયણદાસ બ્રહ્મચારી મધુરેક્ષણાજી તેની સમાનતા છે આઠમો સ્કંદ મનવંતર લીલા મનવંતર એટલે સદ ધર્મરૂપ સદાચાર એક વાર શ્રી ગોકુલચંદ્રમાજીએ કહ્યું કચ્છું માંગ તેમણે કહ્યું આપ શ્રી ગુસાઈજીના ઘરે પધારી સેવા કરાવજો ત્યાં આપને સુખ થશે પ્રભુનું સુખ વિચાર્યું આવો સદાચાર છે અગિયારમો હૃદય દામોદરદાસ હરસાનીજી લલિતાજી અને તેની સમાનતા છે દસમો સ્કંદ નિરોધ લીલા શ્રી આચાર્યજી કહેતા દમલા ય માર્ગ તેરે લીએ પ્રગટ કયો હૈ ઓર ભક્ત બહોત હૈ પરંતુ તેરે મેં વર્ષ હોં આવી શિવલભ અને દમલાજીની પરસ્પર નિરુદ્ધ અવસ્થા હતી અંગ છે મસ્તક શેઠ પુરુષોત્તમ દાસ ઇન્દુલેખાજી અને તેની સમાનતા છે અગિયારમા સ્કંદ મુક્તિ લીલા સાથે શિવજી તેમના ઘરે જન્માષ્ટમીના દર્શન કરવા આવતા માપ્રસાદ પણ તેમને પહોંચાડતા અને શ્રી મદન મોહનજીની સેવા શ્રી આચાર્યજીના ભાવથી કરતા એકવાર મામાના આગ્રહથી ગયા જતા માર્ગમાં સુંદર બેંગન જોયા ટોકરો ભરી પાછા ફર્યા શ્રી મદન મોહનજી રૂમિનીજીને કહે છે શેઠ ગયા કરી આવ્યો તું પૂરી કર સાગ આવશે બીજી વાર સેનભોગ ધર્યો મા પ્રસાદ વૈષ્ણવને લેવડાવ્યો ભગવત સેવા રૂપ ધર્મ આગળ કરી જાણ્યા સગરેથી મુક્તિનું દર્શન કરાવ્યું તો આ રીતે શ્રી વલ્લભના દ્વાદશ અંગ અને તેની સાથે આપણા શ્રીજી બાવાનું વાંગમય સ્વરૂપ શ્રીમદ ભાગવતજીના બાર સ્કંદની સમાનતા અને દરેક અંગ સ્વરૂપ જે ભગવદીય છે તેના જીવનમાં આ સ્કંદને આપણે દર્શન કર્યા શ્રી વલ્લભ આધીશ અકી જય શ્રી ભાગવત ભગવાન અકી જય